શહેરમાં બાકડાનો વિવાદ સર્જાયો છે જસદણના જૂના પીપળિયા ગામે રહેણાંક વિસ્તારમાં પાંચ બાકડા સુરતના જોવા મળ્યા આમ આદમી પાર્ટીના કોર્પોરેટર વિપુલ સુહાગીએ સોશિયલ મીડિયા પર ફોટો વાયરલ કરી આરોપ મૂક્યો છે કે એસએમસીના બાકડાનો ગેરઉપયોગ થઈ રહ્યો છે કામરેજના ધારાસભ્ય પ્રફુલ્લ પાસે અને બારડોલીના સાંસદ પ્રભુ વસાવા સાથે સંકળાયેલ ગ્રાન્ટના બાકડા આ સ્થળે પહોંચ્યા હોવાની શંકા જસદણના સ્થાનિક ધારાસભ્ય પર બાકડા વિતરણ ન કરવાના આરોપો લાગ્યા છે સુરતમાં એસએમસીના બાકડા

સુરતથી પાંચસો કિલોમીટર દૂર જસદણના ગામડામાં બાકડા પહોંચી ગયા આ વિસ્તારના ધારાસભ્ય કામરેજ વિસ્તારના ધારાસભ્ય પ્રફુલ્લભાઈ પાંશેરિયા અને બારડોલીના લોકસભાના સાંસદ પ્રભુભાઈ વસાવાના નામના બાકડા સુરતથી છેક જસદણના ગામડામાં પહોંચી ગયા આ એક ખૂબ જ શરમજનક બાબત છે જેમણે પણ પહોંચાડ્યા કારણ કે ભારતીય જનતા પાર્ટીનું શાસન પંચાયતથી પાર્લામેન્ટ સુધી છે તો એમને જરૂર હતી તો ત્યાં એમના પણ પ્રતિનિધિઓ છે જસદણ વિસ્તાર રાજકોટ વિસ્તારના તો એમને જરૂર છે તો ત્યાંથી એમના નામના જે એમની ગ્રાન્ટના બાકડા છે એમને ત્યાંથી મેળવી લેવા જોઈએ કારણ કે આ સુરતની જનતાના ટેક્સના પૈસા છે એ એમને સુવિધા માટે ફાળવવા જોઈએ અને અહીંથી જે ત્યાં છેક પાંચસો કિલોમીટર દૂર લઈ ગયા એ ખૂબ જ ખોટી બાબત છે અને ખૂબ જ શરમજનક દુઃખદ ઘટના કહેવાય